ahmedabad મહિલા પોલીસે નકલી પત્રકારની ધરપકડ કરી છે. દાણી લીમડા વિસ્તારમાં બાળકો લડતા હતા તેનો વિડીયો બનાવ્યો હતો અને બીજા દિવસે ફરિયાદીના ઘરે પહોંચીને ધમકી આપી પચીસ હજારની માંગણી કરી હતી. સોશિયલ મીડિયા અને વેબસાઇટ પર વિડીયો વાયરલ કરવાની ધમકી આપી ગાળાગાળી કરી હતી. આ સમગ્ર મામલે ફરિયાદ નોંધાતા પોલીસે ખંડણીનો ગુનો દાખલ કરીને તપાસ શરૂ કરી છે. આરોપી પાસેથી પોલીસને બે થી ત્રણ I card મળી આવ્યા છે, જેના પર સરકારી સંસ્થાના નામનો ઉલ્લેખ પણ છે. પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું કે આરોપી માત્ર દસ પાસ છે અને તેને કોઈ પત્રકારનો કોર્સ નથી કર્યો.
અટક કરવામાં આવી છે અને આરોપી પાસે બેથી ત્રણ આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ છે. એ આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ ઉપર જે સરકારી સંસ્થાઓ જેવા નામવાળી સંસ્થાનું ઉલ્લેખ કરેલ છે.
ahmedabad શહેરમાં મહિલા કોંગ્રેસનો વિરોધ. દેશમાં મહિલાઓ પર થઈ રહેલા અત્યાચાર મુદ્દે વિરોધ. કોચરબ આશ્રમ પાસે મહિલાઓએ ચક્કાજામ કર્યું. રસ્તાઓ પર આવી સરકાર વિરુદ્ધ બોલાવ્યા નારા. congress ઓફિસથી કોચરબ આશ્રમ સુધી પદયાત્રા કાઢી સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોડાઈ. આપઘાતના બનાવો અટકાવવા સુરત પોલીસે એક સરાહનીય પ્રયાસ કર્યો છે. સુરત પોલીસ દ્વારા એક આપઘાત નિવારણ હેલ્પલાઇન શરૂ કરાઈ છે. આ હેલ્પલાઇન માત્ર એક સેવા નહીં, પરંતુ જીવન બચાવવાનો દ્રઢ સંકલ્પ પણ છે. આપઘાત નિવારણ હેલ્પલાઇન થકી પોલીસને ત્રણસો છત્રીસ જેટલા કોલ મળ્યા.
સમાજમાં નિરાશાવાદી, હતાશાવાદી વિચારો ધરાવતા વ્યક્તિઓની સંખ્યાઓ વધી રહી છે અને એમને આની ખાસ જરૂર છે. એટલે પ્રોફેશનલ કાઉન્સેલર્સની સાથે અમારા પોલીસની ત્રણ team twenty four by seven અત્યારે એક્ટિવ છે.
પાડાના રામપરા ગામે પીજીવીસીએલની ટીમ પર સ્થાનિકોએ હુમલો કર્યો છે. વીજ ચોરી તપાસ કરવા ગયેલી પીજીવીસીએલની ટીમ પર ચેકિંગ દરમિયાન ચાર શખ્સોએ ગેરવર્તન કર્યું છે. એક કર્મચારી સાથે પણ ઝપાઝપી કરીને ઈજા પહોંચાડી છે. જાનથી મારી નાખવાની ધમકી આપ્યા હોવાની પણ પીજીવીસીએલની ટીમે ફરિયાદ કરી છે. તો પીજીવીસીએલની ફરિયાદના આધારે બરવાડા પોલીસે એક જ પરિવારના ચાર લોકોની અટકાયત કરી છે. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અમને વીજ ચોરી માલુમ પડતા અમે તે જગ્યાએ મીટર તથા અન્ય વિગતોના ફોટા ફોટોગ્રાફી કરવા જતાં મારી સાથેના સ્ટાફનો મોબાઈલ ઝૂંટવી લઈ તેમની સાથે મારામારી કરેલ અને મારા મારો કોલર પકડી મારા શર્ટના બટન તોડેલ.
વડોદરા શહેરમાં હવે સ્મશાનના લાકડાને લઈને રાજકારણ ગરમાયું છે. અત્યાર સુધી શહેરમાં સ્મશાનોનું સંચાલન કેટલીક સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા કરવામાં આવતું હતું, પરંતુ હાલ વડોદરા પાલિકાએ આ તમામ સ્મશાનોનો વહીવટ સંસ્થાઓ પાસેથી લઈ ખાનગી એજન્સીઓને સોંપી દીધો છે, જેમાં એક અંતિમ ક્રિયા પાછળ રૂપિયા સાત હજાર કોન્ટ્રાક્ટરને ચૂકવવાનો નિર્ણય કરાયો છે. ત્યારે છાણી સ્મશાનનું સંચાલન વર્ષોથી ગામના જ ધર્માદા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવતું હતું, જેમાં તમામ સેવા નિઃશુલ્ક આપવામાં આવતી હતી. હવે કોન્ટ્રાક્ટ પદ્ધતિ અમલમાં આવતા ધર્માદા ટ્રસ્ટ દ્વારા સ્મશાનના તમામ લાકડા આસપાસના અને અન્ય ગામોને દાનમાં આપી દેવા નિર્ણય કરાતા congress કોર્પોરેટરોએ બબાલ કરી હતી. તો સ્થાનિકોએ પણ અંતિમ ક્રિયા માટે પીપળ અને વટવૃક્ષના લાકડા સ્મશાનમાં નાખતા લોકોની ધાર્મિક લાગણી પણ દુભાઈ હોવાનો આરોપ લગાવ્યો હતો.
છાની ગામના લોકોના પૈસાથી ધર્માદા ટ્રસ્ટ ચાલે છે. ધર્માદા ટ્રસ્ટની સાથે સાથે છાની ગામના લોકો લાકડાનું દાન કરે છે. એ લાકડાનું માલિક કોઈ સંસ્થા કે કોઈ છે નહીં. પૂર્વ સ્થાયી સમિતિના ચેરમેન ત્યાં આવીને એવું બોલ્યા કે આ લાકડા મારી માલિકીના છે. એટલે હું ને મારા સાથી કોર્પોરેટરે પૂછ્યું કે તમારી માલિકીના તો પ્રૂફ આપો, અમને કોઈ વાંધો નહીં, પણ અમને ખબર છે કે આ લાકડા જે છે છાની ગામના લોકોનો હક છે.
નથી એમના લાકડા, નથી કોર્પોરેશન. કોર્પોરેશન વહીવટ કરે તો અમે અમને સમા અમારા ટ્રસ્ટીઓને કોર્પોરેશન બોલાવીને પૂછે કે ભાઈ, તમે આ શું કરો છો? પણ રાતે આવીને મગજમારી કરી, રાજોડના છોકરાઓ જોડે બબાલ કરી, ગારાગારી કરી. ખબર પડી આવ્યું કે ગામમાંથી હજાર જણનું ટોળું આવ્યું અને પછી થોડું ઉગ્રચારી બોલાચાલી થઈ.
અને એમાં વડ અને પીપળાના લાકડા કોન્ટ્રાક્ટરે નાખી ગયા છે. ખરેખર હિન્દુ સમાજમાં આ લાકડાનો આપણે બળતણ તરીકે કોઈ જગ્યાએ ઉપયોગ કરતા નથી, એની પૂજા કરીએ છીએ આપણે. એની જગ્યાએ આ લોકો અહીંયા આગળ, અને બીજું કે અડધા સળગેલા લાકડા મૂકી ગયા છે, જે ખરેખર જે ચિતા કે જે સબ આવવાનું છે, સબ વાળાની મસ્કરી થતું હોય એવું મને લાગે છે.
અમે અહીંયા આવ્યા, ભર્યું તો પછી હરીશભાઈ પટેલ આવ્યા અહીંયા આગળ, તો એમને એવું કહ્યું કે આ લાકડા કોને પૂછીને ભરો છો? તો અમને સતીશભાઈ પટેલે કહ્યું છે. તો પછી એમને જવાબ ભરવાને એમને બોલાવી લીધા કે આઈને દાદાગીરી મારવા મળે કે તમારો ખાલી કરી દો, તમારે ટ્રેક્ટર બેક્ટર બધું હરગાઈ જશે એવું બોલે.
વડોદરા કોર્પોરેશનના સત્તાધીશો અને જે કોન્ટ્રાક્ટરો છે તેમને તમામ લાજ, શરમ અને માનવતા નેવે મૂકી દીધી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે હાલ જ્યારે વડોદરા શહેરમાં સ્મશાનને લઈને રાજકારણ ચાલી રહ્યું છે ત્યારે જે કોન્ટ્રાક્ટર છે તેની ખૂબ જ ગંભીર પ્રકારની બેદરકારી જે છે તે છતી થઈ રહી છે. ઉલ્લેખનીય બાબત છે કે તમે આજે લાકડા જોઈ રહ્યા છો તે લાકડા એ પીપળો અને વડના લાકડા છે અને આ લાકડાનો જે હિન્દુ સમાજ છે તેમના દ્વારા પૂજા વિધિ માટે ઉપયોગ કરાતો હોય છે. પીપળો અને વડ જે છે તે પૂજાતા હોય છે, ત્યારે જે કોન્ટ્રાક્ટર છે તેના દ્વારા સ્મશાનમાં જે મૃતદેહ છે તેની અંતિમ વિધિ માટે આ પીપળો અને વડના જે લાકડા છે તે મૂકવામાં આવ્યા છે અને કેટલાક લાકડા જે છે તે બળેલી હાલતમાં પણ જોઈ શકાય છે અને એના કારણે.
જે નાગરિકો છે તેમની ધાર્મિક લાગણી જે છે તે દુભાઈ રહી છે અને નાગરિકો જે છે તેઓ કોન્ટ્રાક્ટર અને કોર્પોરેશન બંનેની સામે પોતાનો રોષ જે છે તે વ્યક્ત કરી રહ્યા છે. અને રોષ વ્યક્ત કરે એ સ્વાભાવિક વાત છે, કારણ કે જે વૃક્ષ છે, જે વૃક્ષના પૂજા પાઠ થતા હોય, પૂજા વિધિ થતી હોય, હિન્દુ ધર્મમાં લોકો પૂજતા હોય અને તે જ વૃક્ષનો ઉપયોગ જે છે તે અંતિમ વિધિમાં કરવામાં આવે તો સ્વાભાવિક વાત છે કે તમામ લોકોની લાગણી દુભાય ત્યારે આજે કોન્ટ્રાક્ટર છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી જે છાની ગામના લોકો છે તેમના દ્વારા માંગણી કરવામાં આવી રહી છે.
તો ડીસા બ્લાસ્ટ કેસ મામલે મોટા સમાચાર. ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટનો મામલો સુપ્રીમમાં પહોંચ્યો. દરેક મૃતકોને બે કરોડનું વળતર આપવાની માંગ સાથે સુપ્રીમ કોર્ટમાં અરજી. સમગ્ર તપાસ ગુજરાત રાજ્ય બહારની પોલીસ પાસે કરાવવાની પણ માંગ કરવામાં આવી છે. સરકારના સંબંધિત અધિકારીઓ વિરુદ્ધ ફરી તપાસ કરાવવાની પણ માંગ કરવામાં આવી છે. તમામ ફટાકડા ઉત્પાદન ફેક્ટરીઓની તપાસ કરાવવાની માંગ કરવામાં આવી. સુપ્રીમ કોર્ટે અરજી સ્વીકારી સંબંધિત પક્ષકારોને નોટિસ ઇસ્યુ કરી છે.
આજરોજ નામદાર સર્વોચ્ચ અદાલતની અંદર તેની સુનાવણી હતી, જે સંદર્ભે કોર્ટની અંદર એવી રજૂઆત હતી કે આજે સંપૂર્ણ દુર્ઘટના બની છે તે સંદર્ભે પીડિતોને માત્ર બે લાખ, ચાર લાખ અને બે લાખ મધ્યપ્રદેશ સરકાર દ્વારા, એટલે કે કુલ આઠ લાખ રૂપિયા જ આપવામાં આવ્યા છે. જેને વધારીને નામદાર સુપ્રીમ કોર્ટ ગુજરાત સરકારને ડાયરેક્શન આપે કે એક વ્યક્તિ દીઠ બે કરોડ રૂપિયાનું કમ્પેન્સેશન આપવામાં આવે અને જે લોકોને ઈજા આમાં થઈ છે તેને પચાસ લાખ રૂપિયા પ્રતિ એક વ્યક્તિને આપવામાં આવે.
સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના અંતરિયાળ વિસ્તારોમાં રસ્તાઓ અને પુલોનું મોટા પાયે ધોવાણ થયું છે, જેના કારણે આસપાસના ગામના લોકો સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. દાદરાનગર હવેલીના મોરખલ ગામે પહોંચ્યું છે ન્યૂઝ એટીન. ગામના લોકો છેલ્લા ત્રણ વર્ષથી પુલ ધોવાઈ ગયો હોવાથી પરેશાનીનો સામનો કરી રહ્યા છે. મોરખલ ગામ વચ્ચેથી પસાર થતી રાતા ખાડીના કારણે ગામ બે ભાગમાં વહેંચાઈ જાય છે. ત્રણ વર્ષથી આ ખાડી પર બનાવવામાં આવેલો પુલ ધોવાઈ ગયો છે. ભારે વરસાદમાં ખાડીમાં પાણીનું લેવલ વધતા લોકોએ એક તરફથી બીજી તરફ જવા માટે આ પુલની બાકી બચેલી એકમાત્ર દિવાલનો જ સહારો લેવો પડે છે. દિવાલ પરથી પણ જીવને જોખમમાં મૂકી લોકોને અવરજવર કરવી પડે છે. વર્ષોથી સમસ્યાનો સામનો કરતા આ લોકો દર વર્ષે રજૂઆતો કરે છે, પરંતુ રજૂઆતો માત્ર કાગળ પર જ રહે છે. લોકોની સમસ્યા ઠેરની ઠેર જ છે. આ ચોમાસામાં પણ લોકો જીવના જોખમમાં મૂકી આ ખાડી પરથી એક તરફથી બીજી તરફ જવા મજબૂર બન્યા છે.
ખરાબ રસ્તાઓથી ન માત્ર ગુજરાત પરંતુ રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના અંતરિયાળ વિસ્તારના ગામો પણ છે. અત્યારે આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી અને ગુજરાતની હદ પર આવેલું આ મોરખલ ગામની વચ્ચેથી પસાર થતી આ રાતાખાડી છે. રાતાખાડી પર બનાવવામાં આવેલો આ જે પુલ છે એ ધોવાઈ ગયો છે. છેલ્લા ત્રણ વર્ષથી આ પુલ ધોવાઈ ગયો હોવા છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી નહીં કરતા દર વર્ષે ચોમાસામાં ગામ લોકોએ આવી જ રીતે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને આ રીતે જીવને જોખમમાં મૂકી અને અહીંયા આગળથી પસાર થવું પડે છે. જ્યારે અહીંયા આગળ ભારે વરસાદ હોય એ વખતે અહીંયાથી પાણી પસાર થતું હોયથી આથી લોકોએ ના માટે આ એક તરફથી બીજી તરફ જવા માટે આ એકમાત્ર આ જે દિવાલનો જ સહારો છે. આવી રીતે દર વર્ષે આ સમસ્યા સર્જાય છે. ગામના લોકોએ અનેક વખત રજૂઆતો કરી છે, તેમ છતાં હજુ સુધી કોઈ નિવેડો આવ્યો નથી. સ્થાનિક લોકો આપણી સાથે છે, એમની સાથે જ વાત કરીએ.
પુલ ધોવાઈ ગયેલો એટલે પોયરા લોકોને આવવા જવાનું બહુ તકલીફ છે. બીમારી માણસોને લઈ જવાની તકલીફ છે કે કંપનીમાં જવા માટે તકલીફ છે. એમને ખેડૂત લોકોને એ ખેતી કરે, જેને ખેતીના માણસોને બહુ તકલીફ પડે આવવા જવાની.
ને સવાર ઉઠીને કામ પર જવાનું, દૂધ લઈ જવાનું, પોયરા સ્કૂલમાં જવા માટે બધાને સૌથી વધારે તકલીફ હશે.
સર, પાંચ વર્ષથી અમે રજૂઆત કરતા છે, પણ આ ઉનાળા આવે ને એટલે માટી લાખી જાય. માટી લાખે એટલે અમારા સીધા ખેતરમાં જાય રહી. ખેતરમાં એટલે અમારાથી ભાત જ નહીં રોપાય એમ. કેટલા વર્ષથી તેવું ને તેવું થયા કરે. આ પુલ બનાવ્યો પછી પુલ થોડુંક સારું હતું, પુલ બનાવ્યું પછી ધક્કો તૂટી પડ્યો એટલે એકદમ પૂરું જ થઈ ગયું અમારું ખેતર.
આ રીતે આ પુલની સમસ્યા ગામ લોકો છેલ્લા ત્રણ વર્ષથી છે એ સમસ્યાનો સામનો કરી રહ્યા છે, પરંતુ પ્રશાસનના હજુ આંખ ખુલી નથી અને અહીંયા આગળ આ લોકોની સમસ્યા યથાવત છે. આવી જ રીતે આમ જોવા જઈએ તો અહીંયા આગળ મોટી સંખ્યામાં અહીંયા આગળ લોકોએ અનેક વખત રજૂઆતો કરી છે, પરંતુ તેમની રજૂઆતો માત્ર છે એ અહીંયા આગળ કાગળ પર જ રહી છે, પરંતુ કોઈ ઠોસ કાર્યવાહી નહીં થતાં લોકોએ આ વર્ષે પણ ચોમાસાની અંદર પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે.
તો બીજી તરફ આણંદના તારાપુર તાલુકાના મિલરામપુરા ગામમાંથી પશુઓના તબેલામાંથી નશાકારક કફ સિરપની બોટલો મળી આવતા ચકચાર મચી છે. ગામમાં આવેલા મહાદેવ ફળિયામાં રહેતો આરોપી આરોપી તબેલામાંથી નશીલી દવાનો વેપલો ચલાવતો હતો. આણંદ એસઓજી પોલીસે દરોડા પાડી તબેલામાંથી કોડીનયુક્ત એક હજાર એંશી બોટલો કફ સિરપનો જથ્થો ઝડપી પાડ્યો હતો. અંદાજે રૂપિયા એક પોઈન્ટ ઓગણત્રીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તો આરોપી ઉમેશ ઉર્ફે ભોલો રાઠોડ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે આરોપીના રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરી છે અને અન્ય સાગરીતોની તપાસ પણ શરૂ કરી છે.
એનડીપીએસ એક્ટની કલમ eighty eight C twenty one C મુજબ તારાપુર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવે છે.
આ રેડમાં કુલ એક હજાર એંસી બોટલ મળી આવી છે, જેની કિંમત છે એક લાખ સાત હજાર બસો ને એંસી રૂપિયા. તેની સાથે રોકડા અને મોબાઈલ ટોટલ એક લાખ ઓગણત્રીસ હજાર નવસો ને સાહીઠ રૂપિયાનો મુદ્દામાલ ગઈકાલે રાત્રે કબજે કરવામાં આવેલ છે. આ જે ઈસમ છે છૂટક વેચાણ કરતો હતો આ કફ સિરપનો. હવે એની સાથે કેટલા લોકો સંકળાયેલા છે, આ ક્યાંથી માલ મેળવતો હતો અને કોને સપ્લાય કરતો હતો, એના માટે આપણે એમની રિમાન્ડની પ્રોસેસ કરેલી છે.
ઓગસ્ટમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલની આગાહી. ત્રણ ઓગસ્ટ સુધી વરસાદી ઝાપટા પડી શકે છે. છ થી દસ ઓગસ્ટમાં વધુ વરસાદી ઝાપટા પડશે તો અઢારથી બાવીસ ઓગસ્ટમાં ભારે વરસાદ થઈ શકે છે. ઓગસ્ટના અંતમાં બંગાળના સાગરમાં સિસ્ટમ, બંગાળના સાગરમાં ડીપ ડિપ્રેશન બની શકે છે. ગુજરાત સુધી તેની અસર થઈ શકે છે. અંબાલાલ પટેલનું અનુમાન. મુંબઈ, દક્ષિણ ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. તો દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં આઠથી દસ ઇંચ વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પૂર પણ આવી શકે છે. વરસાદ જ્યાં ચડે ત્યાં પડવાની શક્યતા.
માસમાં વરસાદ થવાની શક્યતા વધુ છે. ભારેથી અતિભારે વરસાદ થવાની પણ શક્યતા રહેશે. જો કે હાલમાં પહેલી, બીજી, ત્રીજી ઓગસ્ટે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગમાં વરસાદ ઝાપટા પડશે. છથી દસ ઓગસ્ટમાં વધુ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. અઢારથી લગભગ વીસ બાવીસમાં કેટલાક ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે ઓગસ્ટના છેલ્લા સપ્તાહમાં એ એમજીઓની સ્થિતિ લગભગ બાર, તેર, ચૌદ જુલાઈથી મજબૂત થતાં જે વૈશ્વિક વૈશ્વિક લેવલની સિસ્ટમ છે તે ત્યાંની અસર ભારત ઉપર આવતા લગભગ બંગાળ ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા છે, જેની અસર અરબી સમુદ્રમાં પણ આવશે અને મુંબઈ, મહારાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં આઠથી દસ ઇંચ વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્ર ગુજરાતના કેટલાક ભાગમાં પૂર આવવાની શક્યતા રહેશે. જોકે વરસાદ જ્યાં ચડે ત્યાં પડવાની શક્યતા રહેશે, એટલે ભિન્ન ભિન્ન ભાગોમાં ભારે વરસાદ ખાબકી શકવાની શક્યતા રહેશે. જી.
તો આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી ચોવીસ કલાક રાજ્યમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી રહેશે. મોન્સૂન ટ્રફ સક્રિય થતા વરસાદની આગાહી કરવામાં આવી છે. શ્રીનગરથી બંગાળની ખાડી તરફ મોન્સૂન ટ્રફ સક્રિય થયું છે. અમદાવાદમાં તેત્રીસ ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે. અમદાવાદમાં આજે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.
आने वाले सात दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है, उसमें गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और हम आज डे वन की बात करेंगे तो डे वन के लिए गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट में थंडरस्टॉर्म की वार्निंग है। और हम रेनफॉल की बात करेंगे तो एक जून से लेकर इकतीस जुलाई तक Gujarat as a whole state सत्ताईस परसेंट ज़्यादा बारिश हुई है और Sub division region wise बात करेंगे तो गुजरात रीजन में तीस परसेंट ज़्यादा बारिश हुई है एक जून से लेकर आज इकतीस जुलाई तक, और सौराष्ट्र और कच्छ में तेईस परसेंट ज़्यादा बारिश हुई है एक जून से लेकर आज इकतीस जुलाई तक।
વડોદરામાં શિનોર નર્મદા નદીમાં પાણી છોડાયું છે. નદીમાં પચાસ હજાર ક્યુસેક પાણી છોડાયું છે. શિનાર નર્મદામાં પાણી છોડાતા તંત્ર પણ એલર્ટ. તો નર્મદા ડેમમાંથી પાણી છોડાતા જળ સ્તરમાં વધારો નોંધાયો છે. ઉલ્લેખનીય છે કે તંત્ર પણ એલર્ટ છે. નીચાણવાળા વિસ્તારોમાં લોકોને સાવચેત રહેવા માટે પણ સૂચના આપવામાં આવી છે. નર્મદા ડેમમાંથી પાણી છોડાતા જળસ્તર વધ્યું છે. શિનોર નર્મદા નદીમાં પાણી છોડાયું. નર્મદા સરદાર સરોવરની સપાટીમાં સતત વધારો નોંધાયો છે. ડેમના વધુ પાંચ દરવાજા ખોલાયા છે. નર્મદા ડેમના કુલ દસ દરવાજા ખોલવામાં આવ્યા છે. તો નર્મદા ડેમની સપાટી એકસો એકત્રીસ પોઈન્ટ પચાસ મીટરે પહોંચી છે. પાવર હાઉસના છ ટર્બાઇન શરૂ કરાયા છે. એક પોઈન્ટ છત્રીસ લાખ ક્યુસેક પાણી નદીમાં છોડાયું છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે સરદાર સરોવરની સપાટી એકસો એકત્રીસ પોઈન્ટ પચાસ મીટરે પહોંચી છે, જેના કારણે ડેમના દસ દરવાજા ખોલાયા છે. નદીમાં એક પોઈન્ટ ત્રીસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. નર્મદા ડેમના દસ દરવાજા ખોલાતા પ્રવાસીઓ પણ ઉમટી પડ્યા છે. ડેમના મનમોહક દ્રશ્યો જોઈને પ્રવાસીઓ મંત્રમુગ્ધ થયા છે.
ગુજરાતની જીવાદોરી છલોછલ કહી શકાય કે જે ગુજરાતની જીવાદોરી છે સરદાર સરોવર નર્મદા ડેમ ખરેખર આજે ગુજરાતની જીવાદોરી સાબિત થઈ છે. મધ્યપ્રદેશમાં સારા વરસાદને લઈ છ લાખ જેટલું ક્યુસેક પાણી આવ્યું અને આ પાણી આવવાના કારણે હાલ નર્મદા ડેમના દસ દરવાજા ખોલવામાં આવ્યા છે. સવારમાં પાંચ દરવાજા હતા અને આજે અત્યારે બે વાગ્યા બાદ દસ દરવાજા ખોલવામાં આવ્યા છે. એક પોઈન્ટ છત્રીસ લાખ જેટલું પાણી આ નર્મદા નદીમાં વહી રહ્યું છે, જેને લઈ નર્મદા, bharuch અને વડોદરાના સત્યાવીસ જેટલા ગામોને સાબદા કરી દેવામાં આવ્યા છે. જગા જગા પર તમામ જગ્યાએ પોલીસ સિક્યોરિટી મૂકી દેવામાં આવી છે. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો ગોઠવી દેવામાં આવી છે. આપણી સાથે પ્રવાસીઓ પણ છે. પ્રવાસીઓ મોટી સંખ્યામાં અહીં આવીને જોઈ રહ્યા છે. કેવો નજારો લાગી રહ્યો છે અને ખાસ નર્મદા ડેમના દસ દરવાજા ખુલ્યા છે અને ગુજરાતની જીવાદોરી છે.
બહુ જ સરસ. પહેલી જ વખત અમે આવ્યા છીએ અને પહેલી જ વખતે દસ દરવાજા ખોલ્યા હોય અને એ નજારો જોવાનો અમને તક મળી છે. બહુ જ આનંદની ક્ષણ છે. ખૂબ ખૂબ મજા આવે તેવું વાતાવરણ છે. સરસ મજાનું કુદરતી સૌંદર્ય પણ ખીલેલું છે, એટલે અમારા માટે ખૂબ જ આનંદની વાત છે કે આજે જ અમને આ નજારો જોવા મળ્યો.
બિલકુલ, સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવતા પ્રવાસીઓ પણ મજા કરી રહ્યા છે. આ બેન સાથે વાત કરીએ. બેન, ખાસ સ્ટેચ્યુ ઓફ યુનિટી તમે આવ્યા છો અને તમે આ નજારો જોયો, કેટલો આનંદ?
સરસ મજા આવે એવું વાતાવરણ છે, સારું લાગે છે. અમે પણ આ પહેલી વાર જોયો છે એટલે અમને ગમે છે જોવું અને અવાય એમ વારંવાર આ બધું જોવા મળે, કુદરતી સૌંદર્ય માણવા મળે.
બિલકુલ, જે પ્રવાસીઓ છે તે પણ ખુશખુશાલ છે. કહી શકાય કે ગુજરાતની જીવાદોરી છે એ આજે લાખો ક્યુસેક પાણી આવતા દસ દરવાજા ડેમના ખોલતા જે નર્મદા નદી છે બે કાંઠે વહી છે. બે કાંઠે વહેતા સત્યાવીસ ગામોને સાબદા કરવામાં આવે છે. પરંતુ કહી શકાય કે જે મા નર્મદા છે એ ખરખર વહેતી છે અને આ મા નર્મદા અમરકંટકથી વહેતી જે મધ્યપ્રદેશ ઓમકારેશ્વર અને ઇન્દિરા સાગર ડેમમાંથી બાર બાર ગેટો ખોલી અને નર્મદા ડેમમાં નવા નીર આવ્યા, જેને લઈ નર્મદા ડેમની સપાટીમાં પણ ઉત્તર ઉત્તર વધારો થઈ રહ્યો છે. હાલ નર્મદા ડેમની સપાટી જોવા જઈએ તો એકસો એકત્રીસ પોઈન્ટ પચાસ મીટરે પહોંચતા આજે દસ ડેમ આજે નર્મદા ડેમના દસ ગેટ ખોલવાનો વારો આવ્યો છે. દીપક.